જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરની એસએન કોલેજના મેદાનમાં સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાની. જી હા, રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ જરૂરિયાતમંદ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળાના આયોજન કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો નગરની એસએન કોલેજ ખાતેના મેદાનમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2024-25ના ગરીબ કલ્યાણ મેળામાં કુલ 1856 લાભાર્થીઓને સરકારના 10 અલગ અલગ વિભાગો દ્વારા રૂપિયા 3.46 કરોડના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળાના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લામાં આયોજિત રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવન પ્રસારણ પણ દર્શાવવામાં આવ્યું હતું. તમામ ઉપસ્થિત મહાનુભાવો, અધિકારીઓ અને લાભાર્થીઓએ સ્વચ્છતા હી સેવાના શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, અધિક નિવાસી કલેક્ટર અને ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ ગોકલાણી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સેજલબેન સંગાળા, તાલુકા વિકાસ અધિકારીઓ, પૂર્વ સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેન અને સભ્યો તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને કીટ સહાય વિતરણ કર્યા બાદ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
આજરોજ છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આજના આ 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાની અંદર લગભગ આજે 1856 જેટલા લાભાર્થીઓને 3 કરોડથી પણ વધારે રકમનો લાભ આપવામાં આવ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત જે લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે, ગરીબ કલ્યાણ મેળા પહેલાં પણ ઘણા બધા લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે. એ તમામ લાભાર્થીઓ આ ગરીબ કલ્યાણ યોજના હેઠળ તમામ લાભાર્થીઓ ખૂબ આગળ વધે, પોતાનું જીવન ધોરણ ખૂબ ઊંચું લાવે અને પોતાના પરિવારનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવે. એ અંતર્ગત માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ અભિયાન ચલાવ્યું છે. સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ચાલી રહ્યું છે. તમામને એક અપીલ કરું છું કે આપ સૌ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઓ અને પોતાના ઘરથી લઈ બધા પોતાનું આંગણું સ્વચ્છ રાખીને આ ગુજરાતને સ્વચ્છ બનાવવાનું અભિયાન છે એની સાથે જોડાય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.